મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, પીએમ કિસાન યોજનાની અંદર 18મો હપ્તો તમને મળશે ડબલ, મફત રાશન કીટ, સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું, કેન્દ્ર સરકાર 1 જુલાઈએ સંપૂર્ણપણે બજેટ લાવવાની તૈયારી કરી રહી છે. તો આવી સ્થિતિમાં ખેડૂત કલ્યાણ અને કૃષિ ક્ષેત્ર માટે ઘણી બધી મોટી યોજનાઓ જાહેરાતની અપેક્ષા રાખવામાં આવી રહી છે. તો પીએમ કિસાન મોદી ત્રીજી વખત શપથ લીધા પછી તરત જ પીએમ કિસાન પ્રથમ ફાઇલ પર હસ્તાક્ષર કર્યા હતા અને આ યોજનામાં 17મા હપ્તા અંતર્ગત 18 જૂન રોજ 9 કરોડથી વધુ ખેડૂતોના ખાતાની અંદર મોકલી દેવામાં આવી છે. તો મિત્રો, હવે સંપૂર્ણપણે બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં આવેલી જે રકમ છે એ વધારવાની જાહેરાત કરી શકે છે. તો મિત્રો, જે FICCI અને CIIની રકમ વધારવાની સૂચના પણ આપી છે. તો હાલમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે. આ રકમ વધારીની માગ કરવામાં આવી છે. તો મિત્રો, હવે બજેટ 2024-25ની રજૂઆત પહેલાં ભારતીય ઉદ્યોગ પરિષદ CII અને FICCI સહિતના ઘણા વરિષ્ઠ અર્થશાસ્ત્રીઓએ સરકારને સૂચના કરી છે કે પીએમ કિસાન મોદી સરકાર દ્વારા પીએમ કિસાન યોજના અંતર્ગત 6000ને બદલે 12,000 રૂપિયા કરવામાં આવે. તો મિત્રો, આ જે હપ્તો છે 18મો હપ્તો, હવે આ હપ્તાની અંદર વધારો કરી શકે છે સરકાર. તો આ હતી વિગતો જે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત. અને વધુમાં છે કે રેશન કાર્ડ ધારકોને આવતા મહિને રેશન કાર્ડ ધારકોને માટે સૌથી મોટા લાભ મળશે. જુલાઈ મહિનાની અંદર રેશન કાર્ડ ધારકોને જે ચૂંટણીના કારણે સૌથી મોટો લાભ, રેશન કાર્ડ ધારકોને અનાજ કીટમાં માટે સૌથી મોટી જાહેરાત થઈ શકે છે. તો આવતા જુલાઈ મહિનાની અંદર રેશન કાર્ડ ધારકોને અનાજ, તુવેર, આખા ચણા, વ્યક્તિદીઠ ખાંડ, વ્યક્તિદીઠ મફત ચોખા અને મફત ઘઉં, રેશન કાર્ડ ધારકોને રિફાઇન કપાસિયા તેલ પણ મળવાપાત્ર થશે. તો આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ, જય જવાન, જય કિસાન.